ઇન્દ્રિયોનું દમન. જેટલી તૃષ્ણા, જેટલી અભિલાષા ઇન્દ્રિયો પાસેથી રાખીએ છીએ, એટલી જ અભિલાષા ભગવાન ઉપર છોડી દેવી જોઈએ. એટલે માં દેવહૂતિને કપિલ ભગવાન કહે છે કે સૌથી પહેલો નિયમ છે, તમે ઇન્દ્રિયોનું દમન કરવું જોઈએ. અને માત્ર દેવહૂતિને, દેવહૂતિ તો સ્વયં પરમાત્માની સમક્ષ બેઠા છે, એની ઇન્દ્રિયોની દમનની જરૂર જ નથી. પણ આ ચર્ચા અને આ કથા ભગવાન કપિલે મને તમને કીધી છે કે જો ભગવાનથી જોડાવા માટેનું પહેલું પગથિયું હોય ને, તો સૌથી પહેલું છે આપણી ઇન્દ્રિયોનું દમન, આપણી ઈચ્છાઓનું દમન, આપણી તૃષ્ણાઓનું દમન કરવું જોઈએ, આપણી અભિલાષાઓને ઓછી કરવી જોઈએ. અને એક નિયમ છે કે હું તમે દુઃખી શું કામ હોઈએ છીએ? આપણી જરૂરતો વધારે છે એટલે, આપણી ઈચ્છાઓ વધારે છે એટલે. એક માણસ છે ને રણમાં સૂતો હતો, અહીંયાથી કોઈ ભાઈ નીકળ્યું એટલે પૂછ્યું કે કેમ ભાઈ તમે રણમાં એ સૂતા છો, તમને ક્યાંય ઘર બાર પરિવાર છે નહીં? તો કે બધું જ છે, મારી પાસે બધી બધી જ વ્યવસ્થા છે, ઘર છે, પરિવાર, છોકરાઓ છે, બધું જ છે. તો કે તમે રણમાં કેમ સૂતા છો? તો કે બસ હવે કંઈ ઈચ્છા નથી જીવનમાં. તો કે પરિવાર છે? તો કે હા. છોકરાઓ છે? તો કે હા. તો કે બસ લગ્ન કરે એવા થઈ ગયા છે. તો કે લગ્ન કરાવી દો. તો એ ભાઈ પૂછે લગ્ન કરાવી આપું પછી શું કરવાનું? તો કે બસ એના સંતાનો, પુત્ર વધુ આદિને સાચવવાના, પછી એના ઘરે સંતાન આવે તો કે બસ એને રમાડવાના, એ મોટા થાય પછી અવસ્થા થાય તો શું કરવાનું? તો પછી આરામ કરવાનો. જો એ આરામ કરવા માટે આટલું બધું મારે લાંબુ થવું પડે એના કરતા અત્યારે જ આરામ ના કરું, આટલી બધી વ્યવસ્થા મારે કરવાની જરૂર જ નથી. અંતમાં તો મારે ને તમારે આરામ જ કરવાનો છે. જ્યારે મારું ને તમારું શરીર વૃદ્ધ થઈ જશે, અવસ્થા થઈ જશે, શરીર કામ નહીં કરતું હોય, પછી સ્વાભાવિક છે કે આપણા સંતાનો આપણાને કોઈ કામ સોંપશે નહીં અને આપણી પાસેથી કોઈ કામ કરવા માટે અભિલાષા પણ નહીં રાખે, અને આપણાને ખબર છે. તો એ જ સમય જો છોડવાનો સમય આવે એના કરતા છોકરાઓ સંતાનો આપણાને કામ આપવાનું, આપણી પાસે કામ લેવાનું, આપણાને કંઈ સોંપવાનું બંધ કરે ને એ પહેલા આપણે છોડી દેવાનું. અને એ છોડીએ ને તો છોકરાઓ આપણાના સંતાનો આપણા સંસ્કાર પ્રમાણે સાચવવાના જ છે આપણા. પછી આપણું જીવન કેવું છે? ખાવું પીવું અને ભગવાનનું સ્મરણ કરવું. ત્યાં સુધી જવું પડે ભગવાનનું ભજન કરવા માટે, એના કરતા પહેલેથી જ ભગવાનનું ભજન કરવું. આપણને ખબર છે કે હવે આપણે કંઈ સલાહ સૂચન દેવાની ઘરમાં જરૂર છે નહીં.
કારણ કે આપણા સંતાનો આપણી સલાહ સૂચન પ્રમાણે હવે નહીં જીવે, તો પછી આપણે મૂકી દેવું જોઈએ. અને સૌથી પહેલું કામ એટલા માટે જ કીધું તમે ઇન્દ્રિયનું દમન કરો, એટલા માટે કહેવાય છે કે વૃદ્ધાવસ્થા થાય ને ત્યારે ખાવા પીવાનું ઓછું કરો. એક બાળપણ ને બુઢાપો, આ બે અવસ્થા એવી છે કોઈ દિવસ જાય નહીં. બુઢો થાય ને માણસ, ગઈઢો થાય ને પછી જ બાળપણ આવે એની અંદર. અને પછી છોકરાઓને કે બેટા ગાંઠિયા લઈ આય, વણેલા ગાંઠિયા ખાવાની ઈચ્છા છે, આજ ફાફડા ખાવાની ઈચ્છા છે, ખમણ ખાવાની ઈચ્છા છે. આ બધું ક્યારે કે જ્યારે વૃદ્ધાવસ્થા હોય, શરીર કામ ના કરતો ને ત્યારે જ જીભને વધારે સ્વાદ જોઈતો હોય. અને એક વસ્તુ એ પણ છે કે જ્યારે અવસ્થા ખાવાની હોય ને ત્યારે બધું ખાઈ લેવું, પછી શરીરમાં રોગ અને બીમારી પ્રગટ થાય એ પછી આપણાને આપણા જીભને રહી ના શકાય ને આપણે પછી લાડો પાડીએ, પછી કંઈ ખાવાનું મળે નહીં. તો એના કરતા જ્યારે અવસ્થા હોય ને ખાવાની જવાનીમાં ત્યારે ખાઈ લેવું. પછી વૃદ્ધા અવસ્થા હોય ને પછી સંતાનોને કહીએ ને સંતાનો આપણી માટે કંઈ લાવી ના દે અને આપણને આપણી ઈચ્છાઓ મારવી પડે પરાણે, એના કરતા પહેલા ખાઈ લેવું ને પછી ઈચ્છાઓને મારી નાખવાની. અને ત્યારે એક જ વસ્તુ વિચારવાની, આપણે એકવાર ખાઈ લીધું છે, આપણી ઇન્દ્રિયોનો તૃપ્તિ મળી ગઈ છે, આપણી ઈચ્છા પૂરી થઈ ગઈ છે, હવે બીજી ઈચ્છા નથી. એટલા માટે ઇન્દ્રિયોનું દમન કરવું જોઈએ. માણસ જ્યાં સુધી પોતાની ઇન્દ્રિયોનું દમન નહીં કરે ત્યાં સુધી એના વિચારો, એનું મન ભગવાનમાં નહીં પરોવાય. એટલા માટે આપણે ગુજરાતીમાં કહેવત છે કે જેવું અન્ન એવું મન. ક્યારે કોના ઘરે અને કોનું હાથનું ખાવું ને એ પણ વિચારવાની વાત છે. અને જેવું અન્ન ખાઈએ ને એવું આપણું મન બને છે, અને જેવું મન બને એવા વિચાર બને, જેવા વિચાર બને એવી વાણી થાય, અને જેવી વાણી આવે એવું વર્તન થાય, અને જેવું વર્તન થાય એવું આપણું જીવન બને છે. એક માત્ર કોકના હાથનું જમેલું અન્ન જો આપણા વર્તનને બદલી શકતું હોય તો એટલા માટે તો પહેલો નિયમ કપિલ ભગવાને કીધું કે તમે ઇન્દ્રિયોનું દમન કરો. ખાવા, પીવા, ફરવા, ભોગ, ઈચ્છાઓ, તૃષ્ણાઓ, અભિલાષાઓ બધું જ ધીમે ધીમે છોડી દો, એને ધીમે ધીમે છોડવાનો પ્રયાસ કરો. ભગવાને કીધું છે કે કોઈ વસ્તુ એક સાથે છોડવા જાવ તો નહીં છૂટે. આજ કીધું ને કાલ પછી તમે તમારી ઈચ્છા પ્રમાણેનું ભોજન બંધ કરી દો, જોઈતી વસ્તુ ખાવા પીવાની ભોગની વસ્તુ બંધ કરી તો એમ બંધ નહીં થાય.
પણ કોઈ ડોક્ટર હોય, શરીરની ચરબી બહુ વધી ગઈ હોય, તો એ પછી છે ને જે વ્યક્તિ હોય ને એને એમ કહેશે કે તમે શું ખાઓ છો? કે દાળ ભાત શાક રોટલી મીઠાઈ બધી વસ્તુ ખાઓ છો. પછી એ ડોક્ટર છે ને ડાયટ પ્લાન એને આપે. સૌથી પહેલા ઘઉં ખાવાનું ઓછા કરો, સુગર એટલે ખાંડ ખાવાની ઓછી કરો, મીઠાઈ ખાવાની ઓછી કરો. તમે રોજ ચાર રોટલી ખાતા હોય તો કાલથી ત્રણ શરૂ કરો. બે ચાર દિવસ જવા જઈને ત્રણમાંથી બે કરો, ચાર પાંચ દિવસ જાય એટલે બે માંથી એક કરો. એમ ધીમે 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 ધીરે ધીરે આપણી ઇન્દ્રિયોને કંટ્રોલમાં લેવા માટે આપણે ધીરજથી કામ લેવું પડશે. કારણ કે ઇન્દ્રિયો છે ને આપણા મનને આધીન ચાલે છે. આપણે આપણા મનને જે રીતે વાળશું ને એ પ્રમાણે મારીને તમારી ઇન્દ્રિયો વળશે, એમાં પરિવર્તન આવશે. અને અનુભવ કરજો, તમને જમ્યા પછી જેટલી મજા નહીં આવે ને એમ ભૂખ્યા પોટે મજા આવશે. એનું પહેલું પ્રમાણ છે. બહુ ભરપેટ જેને ખાઈ લીધું હોય ને એને તમે કામ સોંપો એ કેટલી સ્ફૂર્તિમાં કરે, અને ભૂખ્યા માણસને કામ સોંપો એ કેટલી સ્ફૂર્તિમાં કામ કરે. આ તફાવત હોય બંનેમાં. અને જમ્યા પછીનો માણસ છે ને જલ્દી ખુરશીમાંથી ઊભો નહીં થાય. થોડી વાર રહો ને, હજી જમીને આવ્યા છે, થોડી વાર બેસવા દો, અડધો કલાક સુવા દો. અને ભૂખ્યો માણસ જલ્દી સૂશે નહીં, સૂઈ નહીં જાય, જલ્દી બેસશે નહીં ક્યાંય. જે કામ જે વસ્તુ નક્કી કરી હશે એ જ કામ એ કરશે. અને મેં તો ખૂબ અનુભવ કર્યા છે કે ભૂખ્યા પેટે રહેવાનો જે ફાયદો છે ને એ ખાવામાં નથી.